ભરૂચના વાગરામાં અસરગ્રસ્ત ખેડૂતોએ સત્યાગ્રહ પદયાત્રાનો પ્રારંભ કર્યો છે. અખોડા ગામથી ખેડૂત હિતરક્ષક દળે ઉદ્યોગપતિઓનો વિકાસ અને ખેડૂતોનો વિનાશની સરકારની નીતિના વિરોધ સાથે પદયાત્રાનો પ્રારંભ કર્યો હતો. તો પદયાત્રાની શરૂઆતમાં મુખ્યપ્રધાન આનંદીબહેન પટેલને ખેડૂતોના હિતમાં નિર્ણય લેવાની સદબુદ્ધિ મળે તેવી પ્રાર્થના કાર્યક્રમમાં પણ યોજવામાં આવ્યો હતો. પદયાત્રાના પ્રારંભ સમયે સંતો, મહંતો અને કોંગ્રેસના નેતાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. મહત્વનું છે કે અખોડ ગામથી નીકળેલી padyatra અસરગ્રસ્ત 33 ગામોમાં ફરશે અને 24મી માર્ચે પીપલિયા ખાતે તેનું સમાપન કરાશે.
માનનીય મુખ્યમંત્રી શ્રી, અધિકારીઓ બધાને વારંવાર રજૂઆત કરી છે, લેખિતમાં રજૂઆત કરી છે, મૌખિક રજૂઆત કરી છે, રૂબરૂ પણ મળ્યા છે. હજુ સુધી ગુજરાત સરકારમાં બેઠેલા પદાધિકારીઓએ ખેડૂતના માટે કોઈ યોગ્ય નિર્ણય નથી કર્યો. અમે આજે જે મહાપૂજા કરી છે એ મહાપૂજાનો આશય હતો કે ભગવાન ગુજરાત સરકારમાં બેઠેલા પદાધિકારી માનનીય મુખ્યમંત્રીશ્રીને સદબુદ્ધિ આપે એવી પ્રાર્થના કરીએ છીએ અને ખેડૂતના હિતમાં જો નિર્ણય લે તો અમને એનો આનંદ થશે.